ભાવીને એસી નખાવી દો ને, બહુ ગરમી થાય છે.
હા, ઊભી રે, અત્યારે અત્યારે ફોન કરી દઉં. હેલો, હા, આપણા ઘરમાં એક એસી લગાડવાનું છે. અરે એક ટનનું, દોઢ ટનનું, બે ટનનું જે હોય એ હારામાં હારું લેતા હોય ને લગાડી જ દ્યો. ના, હું તો રાહ જોઈ લે, પણ મારી પત્નીને ગરમી ન થવી જોવે, એટલે વહેલા ને વહેલા લગાડી દેવાનું છે. આજે થાય તો આજે ને બાકી કાલ સવાર સુધીમાં. હા, આવી જવું જોઈએ. હા હા, મૂકું.
કોને ઓર્ડર આપ્યો?
તારા પપ્પાને.
મમ્મી, ઊંધિયું પૂરી બની ગયું છે, હાલો જમવા.
ખબર છે મને, જા ને હવે, મેં જ બનાવ્યું.
મમ્મી, મારે આની હારે લગ્ન કરવા છે, બહુ પૈસાવાળા છે, એના ઘરે તો પાંચ પાંચ તો કામવાળી આવે છે.
વાંધો નહીં, પણ મારા ત્રણ સવાલના જવાબ આપવા પડશે તો મને ખબર પડે કે એને કેટલું આવડે છે.
અરે ત્રણ હું ત્રીસ સવાલ પૂછ.
રસોઈ બનાવતા આવડે છે?
રસોઈ તો
અરે મમ્મી, રસોઈ એને નહીં, એની કામવાળી કાંઈ રસોઈ બનાવે છે, આંગળા ચાટતા રહી જાવ.
વાંધો નહીં, રસોઈ તો હું શીખવાડી દઈશ, પણ ઘરનું કામ તો આવડે છે ને બધું?
ઘરનું કામ,
અરે મમ્મી, ઘરનું કામ એને તો ઠીક, પણ એની કામવાળી કાંઈ ઘરનું સાફ સફાઈ કરે, બધું એકદમ ચમકાવી દે.
અરે સારું, વાંધો નહીં, હાલ ને ઘરનું કામ તો હું શીખવાડી દઈશ, પણ ક્યાંક આપણે જવું હોય પ્રસંગમાં તો હાડી પહેરતા તો આવડે જ ને?
સાડી તો.
અરે મમ્મી, હાડીની હું વાત કરું, એની કામવાળી કાંઈ હાડી પહેરે, ઘડીક આમ ને ઘડીક આમ. અરે
તો પછી એક કામ કરને, આની કરતા તો એની કામવાળી હારે જ કરી લે ને લગન.
હજી શાક બન્યું નથી ને લાઇટર ખાલી થઈ ગયું. સાંભળો, મમ્મી ક્યાં છે?
બહાર કપડા હુકવે છે.
જમવું હોય ને તો ફટાફટ મમ્મીને બોલાવો, આ લાઇટર નથી ચાલતું.
પણ લાઇટર નો ચાલતું હોય એમાં મમ્મી શું કરશે?
આગ લગાડવામાં હોશિયાર છે ને તો ગેસ ચાલુ કરી દેશે. મમ્મી, મેં આજે પુણ્યનું કામ કર્યું.
એમ શું પુણ્યનું કામ કર્યું?
એક ભિખારી રોડ ઉપર સૂતો હતો ને તો મેં ગાડીથી ઉડાડી દીધો.
ઈ કાંઈ પુણ્યનું કામ કર્યું કહેવાય?
એ તો પુણ્યનું કામ કહેવાય ને. પેલા એ રોડ ઉપર સૂતો હતો, હવે એ આરામથી હોસ્પિટલના બેડ ઉપર સુવાનો.
ભાવિન, આ વખતે મારો બર્થડે ક્યાં મનાવશું?
અરે છેલ્લા દસ વર્ષથી મમ્મી આપણે બર્થડે મનાવીએ છીએ તમારો, આ વખતે નહીં મનાવ્યો.
મનીષા આ તો ના પાડે છે મારો બર્થડે મનાવવાની.
ના તો એ રીતના પાડે છે જાણે ઘરમાં એનું હાલતું હોય.
ભાવિન, જો તો આ મારા મોબાઈલમાં પાસવર્ડ મારે ભૂલાઈ ગયો અને ફોન લોક થઈ ગયો છે. મોબાઈલ વાળાને ત્યાં જઈને ખોલાઈ આવ ને.
હા તો મમ્મી હમણાં.
અરે એમાં શું, લાવો બે મિનિટમાં ખોલી દઉં.
તો તો સારું લે.
શું છે પણ લોક નથી ખોલવો?
નથી ખોલવો, લાય લાય.
એ મનીષા, શિયાળો છે તો ગુંદર પાક બનાવ ને.
હા બનાવું.
તને આવડે છે ગુંદર પાક?
અરે મને બધું આવડે છે, હમણાં પાંચ મિનિટમાં બનાવી દઉં. લ્યો બની ગયો, ચાખો તો.
લાય લાય લાય, પેલા હું ચાખી લઉં હો. કંઈક અલગ લાગે છે, ચાખ તો.
કેમ? અરે અરે અરે, આ કયા ગુંદરમાંથી બનાવ્યો છે? લાય તો, ગુંદર બગડી ગયેલો હોય એવો લાગે છે.
સારો જ છે, ઉભા રહ્યો બતાવું. જો હજી બે હજાર છવ્વીસ ની એક્સપાયરી છે.